ડીસામાંથી વધુ એક સગીરાનું અપહરણ થયું હોવાની ઘટના સામે આવી છે, જેમાં પાલનપુર કોલેજમાં અભ્યાસ માટે નીકળેલી સગીરા પરત ન આવતા અને સગીરાએ યુએસ જવા નીકળી ગઈ હોવાનું જણાવતા તેના પરિવારે અજાણ્યા શખ્સ સામે અપહરણની ફરિયાદ નોંધાવી છે. ડીસામાં હાઈવે ઉપર આવેલ એક સોસાયટીમાં રહેતી સત્તર વર્ષીય સગીરા પાલનપુર કોલેજમાં અભ્યાસ કરે છે. ગઈકાલે તે રાબેતા મુજબ અગિયાર વાગ્યે કોલેજમાં અભ્યાસ માટે જવાનું કહી ઘરેથી નીકળી હતી, પરંતુ મોડી સાંજ સુધી તે પરત આવી ન હતી, જેથી તેના પરિવારજનો ચિંતાતુર બની સગીરાની શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન એક અજાણ્યા નંબરથી સગીરાની માતા પર ફોન આવ્યો હતો કે તેમની દીકરીએ યુએસ જઈ રહી હોવાનું તેની માતાને જણાવ્યું હતું. જે તે સમયે તે અમદાવાદ એરપોર્ટ પર હતી અને ત્યાંથી ફ્લાઇટ દ્વારા મુંબઈ જવાની હતી. ત્યાંથી તે યુએસ જઈ રહી હોવાનું મોબાઈલ પર જણાવ્યું હતું. અચાનક દીકરી વિદેશ જઈ રહી હોવાની જણાવતા જ પરિવાર હતપ્રભ બની ગયો હતો અને બનાવને પગલે સગીરાના પિતા સહિત પરિવારજનો ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકે પહોંચ્યા અને અજાણ્યા શખ્સ સામે સગીરાના અપહરણની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.